ગુડ મોર્નિંગ ભાઈ, હર હર મહાદેવ. જો ભાઈ, હજી સવાર થયો જ છે અને બધા અત્યારે એક્ઝામ દેવા ગયા. અમારું પેપર આજ નથી, કાલે હે, એટલે હજી સૂતા છે. હમણાં થોડીક વાર પહેલાં જ હું ઊઠ્યો અને નીચે છે ભાઈ ટ્રી કટિંગ ચાલુ થશે હમણાં. ઝાડવા વધી ગયા છે ને તો એને જરા સાઈડમાંથી કટ કરી નાખશું. બાકી સવાર સવાર મસ્ત ઠંડુ વેધર છે અને બધા હવા કામે વયા ગયા. હાલ હવે આપણે થોડીક વાર પછી વાંચવા માંડીએ, નકર કાલે આપણે કંઈ પૂછશે નહીં હું લખવાનું હે. જો ભાઈ, બપોરના અઢી વાગ્યા અને હજી એ કામ ચાલુ જ છે રોડ બનવાનું. મને લાગે દસક દિવસમાં મસ્ત રોડ બની જશે, જે સ્પીડથી આ લોકો કામ કરે છે ને. હાલો ભાઈ, હવે વાંચ્યા બેસીએ, ચોપડા ખોલીએ, કાલે પરીક્ષા છે, નકર કંઈ આવડશે નહીં આપણે. હા, આ તો બે જ યુનિટ છે, એક અહીંયા પડ્યું, હજી બે અંદર પડ્યા અને ટાઈમ છે હવે થોડોક, તો હવે સ્પીડ આમ થશે ટુ એક્સની જેમ. હાલો ભાઈ, થોડીક વાર હું વાંચી લઉં, મળ્યા પાછા આપણે હો. ત્રણ કલાક વાંચી લીધું ભાઈ, હવે ચોપડા કરીએ બંધ અને થોડીક વાર હવે રિફ્રેશ માટે બહાર નીકળીએ. જો ભાઈ, ફૂલ તડકો છે અત્યારે અને કામકાજ બારે જે ચાલુ જ છે. સૂર્યદેવ હજી ખીજમાં જ લાગે છે. અને આપણે કપડાં ધોવામાં જે નાખવાના બાકી, હાલો નાખી દઈએ. અને હાલો ભાઈ, હવે કાલે મળીએ એક્ઝામ દઈને, જોઈએ અમારું એક્ઝામ હવે કેવું જાય. સારું જ જશે આશા છે, કેમ કે ત્રણ કલાકમાં ભાઈ પાંચે પાંચ યુનિટ મેં રિવાઇઝ કરી લીધા. તો હવે કાલ પેપર સારું દઈ ને પાછો હું તમને મળીશ. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. Okay, bye bye, see you tomorrow.